અમરેલી રૂરલ પોલીસ ટીમ લાલજીભાઈ રમેશભાઈ મકવાણા ઉમર વર્ષથી ખંભાળીયા તાલુકો જિલ્લો અમરેલીવાળાને આ કામના આરોપીઓને વિશ્વાસમાં લઈ પોતાનો આર્થિક ફાયદો કરાવવા મેળવવાના સમાન ઇરાદે અને પૂર્વ આયોજિત ગુનાહિત કાવતર ઘડીને લાલજીભાઈ પાસે નવી મારુતિ સુઝુકી બ્રેઝા આરટીઓ રજીસ્ટર્ડ નંબર જી જે 4371 કિંમત રૂપિયા ચૌદ લાખ પંદર પચાસ હજારની ખરીદ કરાવી તેનું ઊંચું ભાડું મેળવવાના સપનાઓ બતાવી સુરત મેટ્રોના કામમાં ગાડી ભાડે મૂકવાનું કહી ગાડી સુરત મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં નહીં મૂકી ભારો બાર ગાડી તેમની જાણ બહાર દિલ્હી બાજુ કોઈને આપી દઈ આ ઉપરાંત અલગ અલગ તેવી સહાયતા સાથે તે છેતરપિંડી વિશ્વાસઘાત કરી

માટે કાર્યવાહી કરવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું જે અન્વયે અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓની રાબર હેઠળ એલસીબી ટીમ તેમજ અમરેલી રૂરલ પોલીસ સ્ટેશન

આ ગુનાના આરોપીઓ અલ્પેશ ઉર્ફે ઉર્ફે ઝાડિયો જગદીશ ચંદ્ર ઉર્ફે ચંદ્રકાંત્રીસ રહેપુરા જિલ્લો સુરત મયુર ઉર્ફે સની વસંત ઉમરવર્ષ અઠાવીસ રહેઠાણ સુરત એ એકસો એક હજાર પાંચસો છ્યાસી રુદર રુદ્રપુરા પોલીસ લાઇન સામે નાનપુરા જિલ્લો સુરત યોગેશ વિનુભાઈ પટેલ ઉમરવર્ષ ચાલીસ સુરત અમરોલી છાપરા ભાટા રોડ માધવનગર મકાન નંબર નવ જિલ્લો સુરત મી ચંદ્રકાંતભાઈ રાઠોડ ઉંમર વર્ષ ચોવીસ હેઠળ સુરત અડસઠ નિર્મળ નગર સોસાયટી અમરોલી જિલ્લો સુરત તપાસ દરમિયાન ખુલવા પામેલ હકીકત આ કામના આરોપીઓ ઓછી રકમે કાર ભાડું આપવાની લાલચ આવી તેમની પાસે નવી કાર લેવડાવી કાર ભાડે રાખતા થોડા સમય ભાડું ચૂકવ્યા બાદ ઠગ ટોળકી કાર માલિકની જાણ કર્યા બાદ બરોબર અન્યને ગીરવે મૂકી દેતા કારના બદલામાં રકમ મેળવી અને બાદમાં કારના માલિકને કાર ભાડું આપવાનું બંધ કરી કાર માલિકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતા હતા આ કામની તપાસ દરમિયાન આરોપીઓને સિત્તેરથી વધુ કારો મેળવી હોવાની હકીકત જણાય આવેલ છે આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ગોહિલ તથા અમરેલી એલસીબી ટીમ તથા અમરેલી રૂરલ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી ચૌહાણ તથા અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવેલ છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર. અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3 કરોડ 76 લાખ 54 હજાર થાય છે. આ કેસની મોડસ ઓપેરેન્ડા એ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા બે થી ત્રણ માસ સુધી આ ભાડું આવવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગિરે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આવવાનું બંધ કરી દેતા હતા આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે મુખ્ય ઇતિહાસ પણ છે એના વિરુદ્ધમાં કુલ જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ ચીટિંગના બે ગુનાઓ મારામારીના એક જુગારના બે ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એ ગુના દાખલ થયા છે બીજા જે ત્રણ આરોપીઓ છે આમાં મયુર સાંદિસ એના અમરેલી કનેક્શન છે એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે યોગેશ પટેલ અને મિત રાઠોડ એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા તો આ રીતે કુલ અઠાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર ના મુદ્દામાં અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આમાં અમરેલી જિલ્લા ટીમ પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મેંદસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે આખા ગુજરાત કારો સીઝ કરવામાં આવેલી છે આમાં સુરત વડોદરા અને બીજા અમદાવાદ એના સિવાય આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા એની સાથે સાથે છે જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી બે ત્રણ માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો નિર્ણય લેતા હતા અથવા ઓછા પૈસા આપીને બે ત્રણ માસમાં દસ્તાવેજ થઈ જશે તો આજે ટોટલ છ થી સાત માસ નું છે કોઈ બહુ નહીં કે એક થી બે વર્ષ થઈ ગયા હોય પાંચ છ માસ જ આ બધું સામે આવ્યું છે